અને સૌથી પહેલા વાત કરવી છે રેગિંગના પાપની. Patan મેડિકલ કોલેજમાં રેગિંગને લઈને પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જીમર્સ મેડિકલ કોલેજના 15 જેટલા સિનિયર વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તપાસ સમિતિએ સોંપેલા રિપોર્ટ બાદ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. મહત્વનું છે કે પાટણની જીમર્સ કોલેજમાં એક વિદ્યાર્થીના મોત બાદ આ ઘટસ્ફોટ થયો હતો. તપાસ સમિતિએ કરેલી તપાસમાં એવું પણ બહાર આવ્યું હતું કે સિનિયર્સ વિદ્યાર્થીઓ 3-3 કલાક સુધી પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને ઊભા રાખતા, ઇન્ટ્રોડક્શન કરાવતા, અશ્લીલ ડાન્સ કરવા માટે તેઓ દબાણ કરતા અને ગીત ગાવા માટે, અપશબ્દો બોલવા માટે પણ વિદ્યાર્થીઓને મજબૂર કરવામાં આવતા હતા. તો પાટણમાં રેગિંગની ઘટના બાદ રાજકોટનું તંત્ર સજાગ બન્યું છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પૂરતી તકેદારી રાખવામાં આવે છે. સિવિલના ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર હેતલ કયાડાએ નિવેદન આપ્યું છે. કોલેજમાં આવી ઘટના ન બને તે માટે તકેદારી રાખવામાં આવી રહી છે. કોલેજમાં એન્ટી રેગિંગ સ્ક્વોડ બનાવાય છે અને સ્ક્વોડ નિયમિત રીતે ચકાસણી પણ કરે છે. દરેક વિદ્યાર્થી માટે મેન્ટરની વ્યવસ્થા પણ કરાઈ છે.
પાટણની અંદર એક ગંભીર ઘટના સામે આવી છે કે જેમાં એક મેડિકલ સ્ટુડન્ટ છે તે રેગિંગનો શિકાર બન્યો હોય. આ ઘટનાને સમગ્ર રાજ્યની અંદર વખોડવામાં આવી રહી છે. ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર જે મેડિકલ કોલેજ આવેલી છે ત્યાંની કઈ પ્રકારની વ્યવસ્થા છે અને આ ઘટનાને કઈ રીતના જુએ છે તેને લઈને આપણી સાથે સિવિલ હોસ્પિટલમાંથી ડૉક્ટર કેડા સાહેબ છે. સાહેબ, ખાસ તો આ એક ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય ગુજરાત માટે, વિદ્યાર્થીઓ સાથે આ પ્રકારની ઘટના બની, આને કઈ રીતના જુઓ છો ને આપણે અહીંયા કઈ પ્રકારની વ્યવસ્થા હોય છે?
Ragging itself, it's a very big crime according to law અને એનએમસી પણ આ બાબતે એકદમ સ્ટ્રિક્ટ છે. નેશનલ મેડિકલ કમિશન, જે regulatory authority of every medical college in India છે. એટલે આ તો બહુ દુઃખદ અને ગંભીર બાબત કહેવાય, પરંતુ અત્રેની અમારી પીડીયુ ગવર્મેન્ટ મેડિકલ કોલેજની અંદર એન્ટી રેગિંગ કમિટી છે, જેના ઘણા બધા મેમ્બર હોય છે અલગ અલગ હોદ્દા વાઇઝ, સિનિયર પ્રોફેસર, પોલીસમાંથી એક અધિકારી, મામલતદાર ઓફિસમાંથી અધિકારી, એનજીઓમાંથી, આખી એન્ટી રેગિંગ કમિટી. આ કમિટી તો ત્યારે જ એક્શનમાં આવે જ્યારે કોઈ આવો ઇન્સિડન્સ બને, પરંતુ એનએમસીની ગાઈડલાઇન પ્રમાણે અમારી કોલેજની અંદર એન્ટી રેગિંગ સ્ક્વોડ, જે સિનિયર પ્રોફેસરોની એક કમિટી છે, એ હોય છે. એ વર્ષની અંદર 4 વખત એન્ટી રેગિંગ સ્ક્વોડ ગમે ત્યારે ચાર વખત એની મિનિમમ 4 વખત એને રેડ પાડવાની હોય છે, એનું ડોક્યુમેન્ટેશન કરવાનું હોય છે.
આ પ્રકારનો કોઈ પણ કિસ્સો ભૂલથી પણ જો સામે આવે તો એના બાદ કઈ પ્રકારની એક્શન લેવાની હોય છે?
એનએમસીની ગાઈડલાઇન પ્રમાણે જે એન્ટી રેગિંગ કમિટીની પ્રોસિજર છે એ અને એ પ્રમાણેની આગળ પ્રોસિજર એક્શન કરવાની હોય છે.
ચોક્કસ, તો ઘટના ખૂબ જ દુઃખદ છે ને એને લઈને સમગ્ર ગુજરાતની અંદર લોકો પોતાનો વિરોધ પણ નોંધાવી રહ્યા છે, પરંતુ સાથે સાથે આજે આ પ્રકારની મેડિકલ કોલેજ છે કે જ્યાં કઈ પ્રકારની વ્યવસ્થા પણ હોય છે, જે રીતના રાજકોટ સિવિલ હોસ્પિટલની સરે વાત કરી કે આ એન્ટી જે સ્કોડ છે, એન્ટી તેને લઈને પણ અનેક એવી ગાઈડલાઈનો છે કે જેને પાલન કરવામાં આવે છે. દર 15 દિવસે આ જે અલગ અલગ જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે જે તેમના મેન્ટર છે તે મૂકવામાં આવ્યા છે ને તે આ તમામ પ્રકારની ગેરરીતિ ન થાય, ખાસ કરીને રેગિંગ થાય નહીં અને રેગિંગ સહન પણ ન કરે, આ તમામ બાબતની ગાઈડલાઈનનું ધ્યાન પણ રાખવામાં આવે છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, gujarat first, રાજકોટ.
તો પાટણમાં રેગિંગની ઘટનાને લઈને રાજકોટમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટની મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ એકઠા થયા અને આક્રોશ ઠાલવ્યો. આ પ્રકારની ઘટના ક્યારેય ન બનવી જોઈએ, આવા લોકોને કડક સજા આપવાની પણ માંગ કરી. પાટણ મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીનું મોત થયું હતું. જીમર્સ કોલેજમાં વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું.
પાટણની અંદર જે મેડિકલ કોલેજમાં વિદ્યાર્થી સાથે રેગિંગની જે ઘટના સામે આવી છે તેનો રાજ્યભરમાં વિરોધ તો થઈ જ રહ્યો છે, પરંતુ સાથે સાથે જે મેડિકલ સ્ટુડન્ટ હોય છે તેમની કઈ પ્રકારની વ્યવસ્થા હોય છે, આ પ્રકારની ઘટનાઓ ન બને અથવા તો રોકી શકાય તેના માટે કઈ પ્રકારનું વ્યવસ્થાપન હોય છે, વાતાવરણ કેવું હોય છે, આ તમામ બાબતો લઈને આપણી સાથે રાજકોટ પીડીયુ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરીશું. પ્રથમ તો આ જે ઘટના બની પાટણની એને આપ કઈ રીતના જુઓ છો અને સાથે જ અહીંયા તમે જ્યાં અભ્યાસ કરો છો ત્યાં કઈ પ્રકારની વ્યવસ્થા છે?
પાટણમાં જે ઘટના બની એ બહુ દુઃખનીય હતી કે જે છાત્ર સપનાઓ લઈને આવ્યા હોય ને એમનું સપના રોડાય જાય રેગિંગના લીધે, એવું ક્યારેય બનવું ના જોઈએ. અને હું રિક્વેસ્ટ કરીશ કે પાટણની કોલેજમાં કે બીજી બધી કોલેજમાં પણ હવે ભવિષ્યમાં આવી ઘટના ના બને એના માટે પૂરતી તકેદારી લેવાય.
અને ખાસ તો આપ જે પીડીયુ મેડિકલ કોલેજની અંદર અભ્યાસ કરો છો ત્યાં કઈ પ્રકારની વ્યવસ્થા હોય છે, આ પ્રકારની ઘટના ન બને એના માટે સિનિયર્સ અથવા તો જે પણ ફેકલ્ટીઝ હોય છે એમના દ્વારા કઈ પ્રકારનું ધ્યાન રાખવામાં આવતું હોય છે?
અહીંયા અમારે તમે જોયું એ રીતે ઠેક ઠેકાણે એન્ટી રેગિંગના પોસ્ટર્સ લાગેલા છે. એન્ટી રેગિંગ કમિટી જે છે પીડીયુ મેડિકલ કોલેજની એ સંપૂર્ણ રીતે ફંક્શનલ છે અને જવાબદાર છે. કોઈ પણ જુનિયર પોતાના સમસ્યાઓ લઈને સિનિયર પાસે જઈ શકે છે. આજ સુધીમાં રેગિંગનો એક કિસ્સો બહાર આવ્યો છે નહીં અને અહીંયા રેગિંગ બહુ ઓછું થાય છે, નહીવત થાય છે, રેગિંગ થતું જ નથી અહીંયા. અને સિનિયર લોકો ખૂબ જ સપોર્ટિવ છે, ફ્રેન્ડલી છે. ફેકલ્ટીઝ પણ સ્ટુડન્ટનું પૂરેપૂરું ધ્યાન રાખે છે કે એમને આ રીતની કોઈ ડિસ્ક્રિમિનેશનનો સામનો ના કરવો પડે અને જુનિયર પોતાની સમસ્યાઓ લઈને સિનિયર કે ફેકલ્ટી પાસે આરામથી જઈ શકે છે.
ચોક્કસ અન્ય વિદ્યાર્થી છે, આપ કઈ રીત આ ઘટનાને પહેલાં તો કઈ રીતના જુઓ છો આપ?
આ જે થયું છે તે જરા પણ યોગ્ય નથી. કોઈના જિંદગી ઉપર ખેલ થઈ જાય એ તો કોઈ રીતે શક્ય ન કહેવાય એમ. અને અહીંયા તો અમારે પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટમાં હું ફાઇનલ યરમાં અભ્યાસ કરું છું અને અમે 4 વર્ષ દરમિયાન અમે ક્યારે આવી કોઈ પરિસ્થિતિનો સામનો કરેલો નથી. અહીંયા બધા સિનિયર્સ બહુ સપોર્ટિવ છે, અમને ગાઈડ કરતા હોય છે. ફેકલ્ટીઝ પણ અમને જ્યારે જ્યારે પ્રોબ્લેમ્સ હોય ત્યારે એ લોકો સાથે આવે છે અમારી. તો અહીંયા તો એવું જરા પણ કલ્ચર કે નથી, બહુ ફ્રેન્ડલી અને સારું એન્વાયરમેન્ટ છે.
ચોક્કસ ફ્રેન્ડલી એન્વાયરમેન્ટની અંદર જે અભ્યાસ છે તે વિદ્યાર્થીઓને કરાવવામાં આવે છે ને સાથે સાથે આ પ્રકારની ઘટના ન બને તેના માટે જાગૃતતા પણ વારંવાર અહીંયા લાવવા માટેના તૈયાર જે પ્રયાસો છે તે ફેકલ્ટી દ્વારા કરવામાં આવતા હોય છે. આ પ્રકારના બેનરો લગાવી અને આ પ્રકારે જે વિદ્યાર્થીઓ છે તેમાં જાગૃતતા આવે, આ પ્રકારની ઘટના બને તો તેને કઈ પ્રકારના પગલાં લેવા એ બાબતની સમજૂતી મળે એ પ્રકારના બેનર કોલેજની અંદર લગાવવામાં આવ્યા છે અને સાથે જ ફેકલ્ટી દ્વારા તમામ જે વિદ્યાર્થીઓ જુનિયર અને સિનિયરનો જે કેમ્પ સહિતની જે કામગીરી છે તે પણ કરવામાં આવતી હોય છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, gujarat first, Rajkot.